તો મશીન જબરી ચલે. હે,
કેટલા ભાઈઓ છે?
ત્રણ ભાઈ છે. બે ભાઈ કે ત્રણ ભાઈ? બે. તારાથી નાના ભાઈ કેટલા?
તાર સ્કૂલે સ્કૂલે જવું છે?
સ્કૂલે જવું તારે? તારું નામ લખાઈ દઈએ અમે. તારું નામ શું છે?
સાહિલ.
તને એકડા એકડા આવડે તને?
સાહિલ.
તો શું આવડે તને?
એકલા.
હે, બગડા આવડે?
તારે ત્યાં ખાવાય મળશે, ખાવાય મળશે
એકડા ના આવડે, બગડા આવડે? બોલ તો બગડા.
ત્યાં. બગડા બોલ, બોલ બોલ,
બગડે બે.
સ્કૂલમાં જઈને
તને જે આવે એ બોલ.
હે,
હે,
સ્કૂલમાં જઈને બોલો.
સ્કૂલમાં જઈને બોલે તો સ્કૂલ જ છે.
સ્કૂલમાં તો નહીં, અહીંયા બોલ. તો તને સ્કૂલમાં તને દાખલ કરાવીએ અમે. બોલ,
હા, સ્કૂલ જ છે.
અહીંયા બોલી દે તો સ્કૂલમાં દાખલ કરાવી દેશું.
તમને સ્કૂલમાં અમે લઈ જઈશું. બોલ, તારો ખર્ચો અમે ઉપાડીશું. તારે જવું છે ને સ્કૂલમાં ભણવા?
તારા પપ્પા ક્યાં ગયા?
પપ્પા મરી ગયા.
મરી ગયા,
મરી ગયા? કેવી રીતે મરી ગયા?
એક્સિડન્ટ થઈ ગયું.
એક્સિડન્ટ કે શેની જોડે થયો હતો?
એક્સિડન્ટ થઈ ગયો.
બાઇક ચલાવતા હતા તારા પપ્પા? એમ બાઇક છે ઘરમાં? એમ શું કરતા હતા તારા પપ્પા?
તાર રહેવાનું મકાન પોતા.
પપ્પા ગાડી ચલાવે ને ફાસ્ટ તો એક્સિડન્ટ થઈ ગયું.
દારૂ દારૂ પીવે તારા પપ્પા?
હા, પણ શું કરતા હતા? કમાતા હતા શું?
હા,
મજૂરી કરતા હતા પપ્પા? કડિયા કામ કરે?
હું હા પાડે એમને પૂછ્યા, ખબર છે તને?
તારે તારા ઘરનું કામ કોણ કરે છે? તારા ઘરનું ખર્ચો કેમનું ચાલે?
મારી મમ્મી કરા.
તમ તાર મમ્મી શું કરવા જાય?
તાર મમ્મી કરે? તો તો હું કામ પૈસા ઉઘરાવે?
તારે મેન્ટેનન્સ અહીંયા કરવું છે? અમારે મિત્રજન મળી લે, પૈસા ઉઘરાય અહીંયા.
તારે ખાવું છે કઈ? હે, શું ખાવું તારે?
બિસ્કીટ ખાવું છે? બિસ્કીટ
બિસ્કિટ ખાવું છે તારે?
ક્રીમ
હે,
ક્રીમ
બિસ્કિટ ખાવું છે?
ક્રીમ
એ મારું બિસ્કિટ ખાવું એની માને.
ક્રીમવાળું મમરા ખાઓ, મમરા, સેવ મમરા, સેવ મમરા ખાવા છે ને?
નવાબી શોખ.
એ તો આ પડીકું છે જ.
એક સેવમાં મને એક બિસ્કિટ આપી દે મારું ઉપરથી. લા જ્યાં એક બિસ્કિટ આપી દે. તારું નામ
કેવી કેવી બિસ્કિટ ખાવી તારે?
આમ જો આ કેમેરા
હે, આ બાજુ આવી તો તું. તારે કેવી બિસ્કિટ ખાવી છે?
ક્રીમ
લે,
ક્રીમવાળી? કેમ ક્રીમવાળી?
લે, આ બિસ્કિટ લઈ લે, આ વેફર મામલા લઈ લે.
હા, કેમ ક્રીમવાળી કેમ ખાવી છે?
બીજું હું જોવે?
એ ઉભો રહે અહીંયા.
ઉપર બીજો હું જોવે તારે?
કેમ ક્રીમવાળી ખાવી છે? કેટલા પૈસા ઉઘરાયા તું અહીંયા?
પૈસા આપ્યા કોઈ?
બે રૂપિયા, વીસ રૂપિયા?
વીસ રૂપિયા
બતાવી તો,
કોને આપ્યા તને પૈસા?
બતાવી તો, ક્યાં મૂક્યા છે એણે?
ખીચામાં. પૈસાનું શું કરશે પછી તું?
સિક્સ પોકેટ રાખે?
હા, પૈસાનું શું કરશે?
મમ્મી.
મમ્મીને આપી દઈશ.
મમ્મીને આપશે?
હે હા,
આપ મયુર, દસ વીસ રૂપિયા આપે એને. આપ, આપણે ખાના માટે આપ.
આપણે આપો દસ દસ રૂપિયા. મારી પાસે બેસો બરો આપો.
જા, આપ દસ વીસ રૂપિયા આપતો એને. પૈસાનો લોટ વોટ લાવશે ને? તારે ભરવું છે ને? નિશાળમાં જવું છે ને? તો અમે જુગાડ કરીએ, બરાબર? તો તું અહીંયા આવજે.
કાલે આવજે, બરોબર?
તારો મોબાઈલ નંબર યાદ છે તને?
મોબાઈલ નંબર છે તારા ઘરે?
તારા મમ્મીનો? બોલ તો, બોલ તો,
તારા મમ્મી મોબાઈલ નંબર હે છે તારા મમ્મીનો?
બોલ તો,
હા,
તારા
મોબાઈલ
બોલ તો, મોબાઈલ
ઘરે
નંબર યાદ છે?
નંબર બોલ તો.
મોબાઈલ નંબર
મોબાઈલ નંબર?
ને વરે બોલવા તો દે ને પહેલાં. મોબાઈલ નંબર બોલ તો.
મને નહીં ખબર.
તો કે દે.
નહીં, કાલે લઈને આવજે મોબાઈલ નંબર.
તો તું ખોવાઈ જશે તો કોને બોલાવશે?
કાલે તારા માટે અમે કરીશું જુગાડ, બરાબર?
તું ચા તું ક્યાં રહી છે?
ઓડાની ચાલી.
ઓડાની ચાલી ક્યાં આવી? સરસપુરમાં કે ઇટવાડામાં?
પાછળ.
પાછળ.
આમ રે, ઉપર સીધું રે.
તારા ભાઈબંધો કેટલા છે?
હા.
તારા ભાઈબંધો છે કેટલા છે? શું નામ છે એનું તારું? તને આખું નામ આવડે તારું? તારું આખું નામ સાહિલ.
તારું આખું નામ બોલ. સાહિલ, આખું નામ બોલ.
તારા પપ્પા નામ શું?
હા.
તારા પપ્પાનું નામ?
પિન્ટુ.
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 તારી મમ્મીનું નામ?
સપના.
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 ને તારે ભાઈ બહેનનું નામ?
બેન તો નહીં.
ભાઈનું નામ બોલ. ભાઈનું શું નામ તારા ભાઈનું?
તારે કેટલા ભાઈઓ છે? બે. અને તું તું ત્રીજો.
હા, તો નામ બોલ. તું સાહિલ છે, બીજું કોણ છે? ભાઈમાં કોણ છે બીજો? કોણ છે? નામ બોલ તારા ભાઈનું નામ, તને નહીં ધ્યાન?
એનો કલર આવો નહીં હોય, આ કાળીઓ થઈ ગયો છે.
વિજય.
વિજય.
હરખી તો નાય ને ધોળો થઈ જાય.
તું નાવે છે રોજ? તો કાળો કાળો શું કામ છે?
પાણી ક્યાં આવે તારે ત્યાં? પાણી તો આવતું નહીં. કઈ ચાલી ઓડાની ચાલીમાં પાણી ક્યાં આવે છે?
અમારા ઘરે.
હા,
આવે પાણી આવે છે રોજ?
મેં ખાલી બુશર્ટ નહીં પહેરતો, આ શેતર પહેરું ખાલી.
બુશર્ટ ક્યાં ગયું તારું?
ખાલી સ્વેટર જ પહેરે ડાયરેક્ટ.
બુશર્ટ ક્યાં?
દાદા.
ઘરે. કેમ બુશર્ટ નહીં પહેરતો?
ઠંડીમાં.
આ તો ઠંડીમાં તો બુશર્ટ તો પહેરવું પડે ને અંદર. તો પછી ખાલી સ્વેટર પહેરવાનું. આપ્યા પૈસા આપ્યા તને કાકા? આપ્યા ને? અરે ખાજે, આ કોઈને આપતો નહીં, તું જ ખાજે. હા, તારે ભણવું છે ને? જશે સરસપુર જશે ભણવા? બોલ, સરસ્વતીમાં તને નખાઈ દઈએ, હે ને? આવજે તું કાલે પરમ દિવસે, સોમવારે પાછો આવજે. પરમ દિવસે ન આવતો, સોમવારે આવજે. હા,
કેટલા કેટલા વર્ષ થયા તારા?
પાંચ.
સાચું બોલ, કયા
પાંચ.
એને શું
વર્ષમાં જન્મ થયો તારો?
હા,
કયા વર્ષમાં જન્મ થયો? તારી જન્મ તારીખ ખબર તને?
પાંચ.
બર્થડેટ કયો તારે?
નાનો છે, વધારે
બર્થડે
એને ન ખબર હોય.
મોટો નથી.
બર્થડેટ કઈ તારી?
દસ.
દસ. બરાબર છે.
એટલે બે હજાર દસમાં તું જન્મ્યો હતો, એટલે દસથી તો આજે તું કેટલા વર્ષનો થઈ ગયો? ત્રેવીસ વર્ષ, તેર વર્ષનો થઈ ગયો.
તેર વર્ષનો થયો. તેર વર્ષ છે તારે? તો પછી તારે સ્કૂલે જવું પડે.
સ્કૂલે જવું છે તારે? ભણવું છે પાક્કું?
તારે બે ભાઈઓ તારે બે ભાઈઓ સ્કૂલે જાય છે ને? હે ને? એ મોટા છે ને તારા કરતાં?
આ સાયકલ છે ને.
એ સાયકલ છોડ દે તું અત્યારે. તારે ભણવું છે કે નહીં ભણવું છે?
સાયકલ તારે શું કરવી છે?
તારે ભણવું છે કે નહીં?
એ કે ચાલે નહીં.
તારે ભણવું છે ને તો સાયકલ મળશે. તું ભણશે એટલે બધું મળશે. બોલ, તારે જવું છે નિશાળે? નિશાળે જવું છે કે નહીં જવું છે? ત્યાં બધું મળશે તને ખાવાનું, નિશાળમાં એક ટાઈમ બધું મળશે, જમવાનું મળે.